चला, ये इतनी बड़ी ठंड है, तेरे को ठंड नहीं लग रही?
ठंड तो लग रही है।
हाँ બોલ બોલ બોલ, આગે બોલ. તે ક્યારે મીંદડી અને કૂતરાને ભેગા જોયા છે?
नहीं।
હું એવો તાંત્રિક છું, જો મીંદડી ને કૂતરો બે ભેગા છે. મારી એવી તાંત્રિક વિદ્યા છે.
हाँ बाबा।
ચલા, मैं कोई जैसा तैसा तांत्रिक थोड़ा हूँ। देख, ये कुत्ता है, क्या है?
हाँ।
कुत्ता।
कुत्ता।
ये क्या है?
બિલાડી.
બિલાડી નહીં, બિલ્લી બોલ, બિલ્લી બોલ.
બિલ્લી બિલ્લી.
હા, આ કૂતરો અને આ મીંદડી, બેને બેહાડવાના.
હા.
બેન ભેગા બેહાડવા તો શું કરવું પડે ખબર?
શું કરવું પડે?
મારે તાંત્રિક વિધિ કરવી પડે આમાં.
એમ.
હા, થઈ ગયા ભેગા?
હા હા, થઈ ગયું.
થઈ ગયા, થઈ ગયા ને?
થઈ ગયું.
જેવો તેવો તાંત્રિક થોડોક સૌ કાંઈ. આમ જો કેટલાય જોવરાવા આવે મારી પાસે, ઘણા એના ઘર ભાંગીને મૂકી દીધા.
હા બાબા.
હા, આપણે કમાવું ને, ગમે ત્યાં કમાવાનું છે. આપણે પૈસા ક્યાંથી આવે? બીજાના ઘર ભાંગવા જ ભલે ભાંગે, પણ જોવાનું કામ આપણું.
હા
એક નંબર, આમાં એક નંબર ને આમાં એક નંબર. તું સેલો બનવા આવ્યો છો ને, છ મહિના રોકા એટલે તું શીખી જાય.
હા.
હો, હું ધ્યાનમાં બેહું તો તાર બોલવાનું જ નહીં કાંઈ, સાનું મનું બેહવાનું.
કાંઈ ન બોલ.
તું શીખવા આવ્યો ને, છ મહિનામાં તને વેસી નાખે જો.
હા. હે બાબા.
ના ના, એટલે તને છ મહિનામાં શીખવાડી દે એમ.
હે.
બારોબાર દરવાજે ઊભું રહેવાનું, કોઈ આવે ને તો કહેવાનું બાપુ ધ્યાનમાં બેઠા છે, અને પૈસા વાળો કોઈ આવે ને તો લૂંટી લેવાના.
હા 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 બાબા.
તારે સેલો થવું ને મારું તિલક કરવું પડે તને.
હા
પાછો શીખવામાં ધ્યાન રાખજે, છ મહિનામાં શીખી જાજે.
હા બાબા.
કોઈ પૈસા વાળા આવે ને તો તરત અંદર.
અંદર. હા બાબા.
હા, અને પૈસા વગર ન હોય ને પૂછી લેવાનું પેલા, ખર્ચો થાહે.
હા
એમ કે ઓછા પૈસા છે તો કઈ બાપુ ઘેરે જ નથી.
હા.
પૈસા વાળો હોય તો કહેવાનું હાલો બાપુ અંદર છે. અને પૈસા વગર એમ કે હમણાં મારી પાસે છે નહીં તો કહી દેવાનું બાપુ ઘેરે છે નહીં, બીજે જોવા ગયા.
છે નહીં. હા બાબા.
જા દરવાજે કોકે આવતું હોય એવું લાગે છે, પછી પાછું શીખવાડે હો. અલબા અલબી તલબા તલબી સલબા સલબી. થાળી આવી જા, જો પડી લઈ લે.
હા બાબા.
આવી ગઈ? અલબા અલબી અલબા અલબી અલબા અલબી. હવે આંખો વીસીને બેહી જા, જોતો નહીં.
નો.
શિયાળો છે મારો દીકરો, ટાઈટ તો જો લાગે. આ ખોલ નાખ્યું, જો કેવો શિયાળો છે. કાં આખું ખોલી? તારે તો આંખું બંધ જ રાખવાની, ખોલતો નહીં આખું.
હા બાબા, નો ખોલું.
મને ખબર છે તું ત્રણ દીથા ભૂખો બેઠો છો. જો મારી પાસે ખાવાનું આવશે ને તો પેલા હું તને ખવડાવીશ ને પછી હું ખાય.
હા બાબા.
બાકી મારે અહીં વિધિ ચાલુ હોય, આંખું ખોલતો જ નહીં હો.
એ હા.
有人，
ઓટકાર નો ખાધો.
有人。
બાબા, તમે કેમ ઓટકાર ખાધો?
તને કીધું ને તું તારે ધ્યાનમાં રે.
લે બાબા, પાછો કેમ ઓટકાર આવ્યો?
તને કીધું નહીં એલા, મને ભૂખના ઓટકાર આવે. સાનો મનો બે શીખવું છે કે નહીં તારે?
હા બાબા.
આ તો સાનું મનો આખું વીસીને બેહી જા. કઈ સુગંધ આવે છે?
હા બાબા,
શેની આવે?
તેલની સુગંધ આવે બાબા.
તેલ તો ધૂણીમાં નાખ્યું ને. શેની સુગંધ આવે છે તને?
હા બાબા,
શેની આવે?
તેલની સુગંધ આવે.
એ તો આ ધૂણીમાં નાખ્યું ને એટલે આવે છે. બાકી અહીં કઈ હું પૂરી બનાવી નથી ખાતો. તું સમાધિમાં જ રહેજે.
એવું છે બાબા?
હા, હાલ ખોલી નાખ સમાધિ અને દરવાજે ઉભો રહે, કોઈ આવે ને તો અંદર મોકલી દેજે.
હા બાબા,
જા.
હોય છે
અરે ઊભો થા, અહીંયા હું બેઠો, કોક ગરાક બહારથી વયા જાહે. શીખવા આવ્યો, આવા હોય શીખવા વાળા. આ મારા ગરાક પાછા મોકલ છે.
બાબા. એ બાબા, ઘરા ગયું, ઘરા ગયો.
હે, એને ગરાક નો કહેવાય, ઓલો વયો જાહે પાછો. જા લઈને આવ, લઈને આવ, તું જા જલ્દી.
આ બૂટ પહેરીને ભાઈ, અહીંયા બૂટ પહેરીને ભાઈ કાંઈ કાઢીને આઈ ન્યા નહીં, ન્યા નહીં, અહીંયા કાઢીને મૂકી દે, અહીંયા અહીં કાઢીને મૂકી દે, તને હારા નથી લાગતા, કાઢીને મૂકી દે અહીંયા.
બાબા ખબર ખબર નહોતી. હા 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 હા.
એ તો મારે પહેરવા છે ને એટલે કઢવી નાખ્યા, બાકી એને હારા નથી લાગતા એમ એને કેવું તો પડે ને, મારા પહેરવા હાટું હું કઢવું.
આમ તમે કઈ કીધું
કીધું બૂટ કાઢીને ન્યા મૂકી દે, તને નથી હારા લાગતા.
એમ નહીં, એક તમે રાખો, એક હું રાખું,
બે મૂકી દે, મૂકી દે, બે મૂકી દે, બે બૂટ બે મૂકી દે, મૂકી દે,
બે અહીંયા કઈ.
નહીં બે ભેગા મૂકી દે. આ તો મારે પહેરવા ને એટલે, બાકી એને એમ ખાલી કીધું કે તને નથી હારા લાગતા, બૂસ મારી દેવું મારા દીકરાને બૂટનું. હું તકલીફ છે સેલા? એટલે તારે નહીં, આને બોલ, હું તકલીફ છે તારે?
બાબા તકલીફ તો બહુ છે.
તારે તકલીફ છે તો મારે ચાર તકલીફ છે.
હું
એટલે એમ કે તારે હું તકલીફ છે એમ બોલ.
બાબા મારે બૈરું છે ને હરખું હાલતું નથી,
કેમ પગ મળાઈ ગયો તો
એવું નથી. લગ્ન કર્યા ને તેનું અમારે બેનું હરખું મેળે નથી આવતું,
મેળે નથી આવતું? કેમ ના
હરખું ખાવા નથી દેતી, હરખું રાંધતી નથી. કામેથી ઘેરે આવું તો ઘેરેથી મને એમ કે આ કરો ને ઓલું કરો ને હરખું મજા નથી આવતી મને. એવું હાલે છે. એટલે તમે કંઈક દયા કરો ને કંઈક હરખું થઈ જાય એવું કરો કંઈક.
ધ્યાનમાં બે હવા દે,
હા બેહો કંઈક. હા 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 સારું કહેજો.
દસ વીસ હજારમાં ઉતાર દે મારા દીકરાને,
હા બાબા,
તો જ આપણું ભેગું થાય ને.
હા
સારું તો થઈ જાય પણ થોડો ખર્ચો થાય.
હે બાબા કેટલો ખર્ચો થાય?
આમ તો એમાં કાંઈ નથી, પચાસ હજાર થાય, પણ તમે સાળી દેજો ને. બાકી શેળાને પૂછો, આ કામ પચાસ હજારનું જ છે,
એટલે સીધું થઈ જાય ને?
સીધે સીધું થઈ જાહે.
થઈ થઈ જાય સીધું?
અને હા હા અને સીધું ન થાય ને તો અહીંયા મૂકી જાજે તું, તારે ગમે એ ઝોળ ઝપટ હશે, હું કાઢીને તને ફોન કરાય.
હે હે શેલા, આ બાબાએ કોઈને સીધું કરી દીધું?
હા, અમે કાંઈક ના સીધા કરી નાખ્યા.
હે તો મારું કરી દે.
હા હા, તારું કરી દે
હે બાપાની ભક્તિ સારી હાલતી લાગે. હે
આ કૂતરો ને મીંદડી ભેગા બેઠા જો, બેહે ક્યાંય બેઠા ને?
નો બે હો.
તાંત્રિક આપણી વિધિ આ બધું કામ કરે.
તમારા બાબાને કેવું થોડા ઘણા પૈસામાં ઓછા કરે તો કંઈક હું કંઈક વાત કરું ને.
બાબા.
હા
આ ભાઈ એમ કહે છે કે આમાં કઈ ઓછું થાય એમ છે.
ઓછું થાહે. આ સેલાન ભેગો લેતો જા, મારે અહીં ઓછું જ કરવું ને ગમે એમ તો સેલાન લેતો જા, એ ઓછું
સેલાન મારે શું કરવું હશે? હું એમ કહું છું કે પૈસામાં થોડુંક ઓછું થાય એમ છે એમ કહું છું.
પૈસામાં.
હા
દહ કાપી દઉં, ત્રીસ તો થાય જ. હવે નો ઓછો ઉતરતો.
તો આમ થઈ જાય ને તો હું લેતા આવું અહીંયા અહીંયા લઈ અહીંયા લઈ આવી છે.
લેતો લે, અહીંયા જ હોય ને વિધિ, અહીંયા જ થાય.
હા, એવું છે? તમે તમે અહીંયા નહીં આવો?
હા, નહીં નહીં, વિધિ અહીંયા જ થાય.
અહીંયા જ થાય. હા,
જાઓ.
હાલ હું જાઉં હો.
ઓય, પાછો આવી, પાછો આવી.
બાબા કઈ કીધું?
બૂટ મૂક દે, તારે વિધિ કરાવી ને.
હા
બૂટ મૂકતો જા. પૈગા કોણ લાગશે? લાગ પૈગા લાગ. હવે જા.
ક્યાં હુઆ બાબા?
શિયાળો છે કા? જોઈજે પાછો કાલ ઓલો એને ઘરવાળીને લઈને આવશે અને પૈસા છે ને તું ગણતો નહીં, તને ન આવડે, મને દઈ દેજે, હું ગણી લઈ.
હા બાબા, હા.
હો, આ બૂટને અડતો નહીં હો.
નહીં અડે.
હા એમ જા, બારોબાર ભાઈ જા. એટલે ઓલા બે માણા આવ્યા કે નહીં?
હા બાબા,
ખુઈ ગયો તો
હું ગેંગમાં કહું.
ધ્યાનમાં હતો તો સારું.
હમ.
હવે ઘડીક દરવાજો ઉભો રે, આજનું એને કીધું છું, એટલે બે માણા આવશે, જા.
ઓ બાબા આવે આવે, એ બાબા આવે આવે.
હા, હું માવો લેવા ગયો તો તો
ના ના બાબા, દરવાજો ને જોવા ગયો તો આવે.
હા આવે છે.
હા
બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા તું, બેહી જા, બેહી જા તું, અહીં બેહી જા, ધ્યાનમાં બેહી જા.
બાબા, તાંત્રિક બાબા લઈ આવ્યો હું બાઈને.
લઈ આવો, બોલાવી લે.
હા
શું તકલીફ છે?
બાબા, મારી બાઈને કહેતા નહીં કે હું એનું હું અહીંયા હું ખોટું બોલીને લઈ આવ્યો છું, એની કોઈ વાત ન કરતા, નકર મને ઘેર જઈને મને મારશે. કઈ વાત ન કરતા એને.
પાછા પૈસા તો પૂરા દઈશ ને? થઈ જા ને. હા
હેલો
શું તમે ચમ બાબા કન લઈને આયા હતા મને?
એવું નથી,
હા
તારા જે પગ દુખતા ને, પગ હાથ દુખતા, જે માથું દુખતું ને, એટલે હું તારા બાબા પાસે લઈ આવ્યો છું, એટલે તને બધું મટી જાય.
હા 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 હા, એવું છે? હા તો કો કો બાબાને કો.
બાબા તમને ઓલી જે મેં વાત કરી ને, ઓલી વાત ઈ, હા હા હો,
હા હા ઈ હા
ઓલું હરખું હાલતું નથી ઈ, હા હા, ઓલું હરખું હાલતી નથી ને વાત કરી હતી ને.
હા હા ગોઠણની તકલીફ. હા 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 ઈ ઈ સમજો સમજી ગયો.
હા હા હા,
પછી મેં તને ઓલી વાત કરી થાહે ને? હા હા ઈ હવે જોઈ દઉં છું, જો
જોવે.
ગયું. હવે બધું રેડી.
કોણ ગયું?
એટલે એમ નથી ગયું, આ જે મારે કામ કરવાનું હતું એ એ હવે સવારે હાલતા રેડી.
સવારે વ્યવસ્થિત હાલતા.
હા એ બધું એ બધું કમ્પ્લેટ કમ્પ્લેટ. હવે કે પૈસા લાગે તારું બધું રેડી થઈ ગયું.
પગે લાગ, પગે લાગ, પૈસા પગે લાગ.
બાબા બાબા રે તો હારા.
હા હા, બોલમાં બોલમાં ઈ ગૂગલ પ્લે વાપરો, Google Play, Google Play, Google Play વાપરો ને, Google Play, Google Play વાપરો ને, મોબાઈલમાં મોબાઈલમાં ગૂગલ પ્લે વાપરો ને.
Google Play નંબર દઉં, નવ્વાણું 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 નવ્વાણું.
હું તો નાઈ ના, હું નાવાનું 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 નાવાનું
આને કે
અરે એના નંબર છે બાબાના.
એવા નંબર છે નવ્વાણું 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 નવ્વાણું, એટલે એમાં નાખી દેવાના.
હા હા.
ઓકે, નાખવાના કેટલા છે એ તો કેવું મને, એટલે એ પ્રમાણે નાખી દઉં તમને.
ત્રીસ હજાર.
હા તો કાલ વહેલા સવારે આઠ વાગે નાખી દઈ. ઓકે, મેસેજ આવી જાય તમને.
હા રેડી.
સારું, હાલો અમે જાય.
હા જાઓ,
હાલ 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 હાલ. બાબા વિધિ પૂરી થઈ ગઈ કે ચાલુ છે?
બધું કમ્પ્લેટ તારું. ઈ નહીં, ઈ નહીં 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 નહીં.
છેલ્લે છેલ્લે બૂટમાં નજર નાખતો, બૂટ થોડાક દેવાના હોય.
નોંધ દેવાના હોય ને બાબા.
અને જો તને હાચી વાત કરી દઉં, જો છેલ્લા આ મને કાંઈ આવડતું નથી.
હા બાબા.
એ હવારે ત્રીસ હજાર નાખે ને એ મારે લઈ લેવાના છે, બાકી આપણને કાંઈ આવડતું નથી.
હમ
આવડતું હોય તો અહીંયા ટાઈટના થોડાક બેઠા હોય.
એવું છે બાબા?
ના ના, તો તો ઘેરે ગોદડું ઓઢીને હોઈ ન ગયા હોય આવા શિયાળામાં. મને આ કાંઈ આવડતું જ નથી.
તો મારે હવે તમારા ભેગું નથી રહેવું બાબા.
કાં તને હું વાંધો? અરે અરે
અરે ના રે ના, તમને કાંઈ નથી આવડતું તો મારે શું છે રે?
અરે અહીંયા રોકા, હુંય શીખું ને તુંય શીખ, આપણે બે શીખી જાહું.
ના ના, મારે નથી રહેવું, હું તો આ ભાઈ ગયો.
અરે અરે પણ ક્યાં ભાગ્યો?
અરે હવે ટાઈટનું કોણ બેહે બાબા?
અરે પણ સેલોય ગયો, વૈધો હું એકલો. હા, ઓલા પૈસા નાખ્યા કે નહીં એ તો જોવા દે. એને પૈસા નથી નાખ્યા. આ સેલોય ગયો ને હું આખા ગામના બૂસ મારું ને ઓલો મારા બૂસ મારીને વયો ગયો. કેમ બોલ્યા નહીં? હવે ટાઈટે ઠરવું એના કરતા બૂટ તો છે, બૂટ પહેરીને અહીં ક્યાંક ગમલામાં ઘરીને હુઈ જાવ, બે ગોદડા ઓઢીને. શિયાળો છે, ટાઈટે બહુ લાગે. એ કેમેરાવાળા ભાઈ, તું ઘેરે જાને હવે, તારે ઘેરે રાહ જોતા છે. ખોટો તોય હું ટાઈટે ઠરશો. હાલો બંધ.